કેમ છો મિત્રો, મજામાં? તો તમે બધા મજામાં રહેજો. તો બધાને બાપા સીતારામ. તો અમે જઈએ છીએ આજ બગદાણા, કારણ કે બજરંગદાસ બાપાની 49મી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય ભવ્ય આયોજન રાખેલ છે. તો લાખોમાં પબ્લિક હશે અને રાત્રિનો તમને નજારો દેખાડું તો રાત્રે કેટલું પબ્લિક આવેલું છે અને કેટલા ભાઈ સેવા કરવા આવેલા છે, તમને બધું બતાડું. તો મિત્રો, વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને આમાં ડ્રાઈવર કાંઈક કહેવા માંગે છે, તો બોલો ડ્રાઈવર સાહેબ.
ગુરુ આશ્રમ બગદાણા તરફથી એવો મેસેજ હતો કે બહુ ઝાઝો માણસોની સેવા માટે બોલાવવામાં આવેલ છે, તે માટે અમારે રાત્રે નીકળવું પડ્યું. તે માટે અમે અત્યારે જઈએ છીએ અને અમારા બધા હિતેશભાઈ તમારા વિડીયોના માધ્યમથી બધું તમને બતાવશે રાતનો દ્વારા. બાપા સીતારામ, બાપા સીતારામ.
તો બે શબ્દ રાહુલભાઈ, તમે જ કહી ગયો.
બાપા સીતારામ. આજે એમ જઈએ છીએ બધા બગદાણા. તો ભવ્ય ભવ્ય મોટા મોટું 49મી તિથિ છે બાપાની. તો આજ બધાને વહેલા હાર બોલાવ્યા છે રાતે, તો આજે અમે રાતે નીકળી ગયા છીએ.
અને અહીંયા પેટ્રોલ ડીઝલ નાખી દે.
બાપા સીતારામ. અહીંયા ડીઝલ નખાવાનું છે આગળ, અમારી ગાડીમાં ડીઝલ ખૂટી ગયું છે.
જો મિત્રો, આ આટલું ટ્રાફિક છે તો હવારમાં કેટલું ટ્રાફિક હશે. બાપાની 49મી પૂર્ણતિથિ નિમિત્તે આટલું ટ્રાફિક છે. અમારી ગાડી એની સેવાવાળા છે, છતાં અમારી ગાડી તમને કહો ઓલા પાર મૂકી છે. આમ નાગરિકની ગાડી તમને કહો બારોબાર રહેશે.
સવારમાં તમે જોજો, અહીં પગ મૂકવાની જગ્યાએ નહીં રહે.
બાપા સીતારામ. દર્શક મિત્રો, હવે 2 કલાકનો રસ્તો કાપીને અમે બગદાણામાં બાપા સીતારામના દર્શન કરવા માટે જઈએ છીએ. અમારી ગાડી 2 થી 3 કિલોમીટર આગળ પડી છે, તે માટે એટલી ટ્રાફિક છે. રાતે વાગ્યા છે મિત્ર 9:30. 9:30 એટલી બધી ટ્રાફિક છે, છતાં અમને 2 કિલોમીટર ગાડી આગળ મૂકવામાં આવી છે. એટલું ટ્રાફિક છે. તમે સવારમાં આવો તો પણ 2 થી 3 કિલોમીટરનું તમને કહો ટ્રાફિક રહેવા માટે નમ્ર વિનંતી ગુરુ આશ્રમ બગદાણા તરફથી. અને અહીંયા મસ્ત મજાનો બાપાના સાહિત્યમાં મસ્ત મજાનું આયોજન ગોઠવેલ છે. બાપા સીતારામ.
ઘરની અંદર કેટલી બધી ટ્રાફિક છે જુઓ. તો જુઓ મિત્રો, અત્યારમાં પણ ઘણું બધું પબ્લિક આવેલું છે બગદાણામાં પણ. જુઓ તમે, સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે.
સાગરની.
અત્યારમાં પણ લોકોની ભીડ થઈ ગઈ છે.
હા, શું ખાવું? હવે શું કરવાનું છે?
આ ઓલું બતાડો રસ્તા.
અત્યારે પગે લાગો જાવો નીકળો. ફોન કરો.
મેં કીધું રામ ભરોસે.